टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત WAR SPECIAL સાથે હું છું જીગર. વાત બે તારીખ વચ્ચેની છે. અઢાર સપ્ટેમ્બર બે હજાર સોળ સવારે પાંચ વાગ્યાનો સમય હતો. લેફ્ટનન્ટ જનરલ સતીશ દુઆ પોતાના ક્વાર્ટરમાં સવારે ચા પી રહ્યા હતા. તે સમયે તેમના ફોનની રિંગ વાગી. સમાચાર મળ્યા કે ઉરી બેઝ પર હુમલો થયો છે અને સ્થિતિ ખૂબ ગંભીર છે. તે સમયે દુઓ કાશ્મીર કોર કમાન્ડરના જનરલ ઓફિસર હતા. તેમણે પોતાના પુસ્તક India's Braveheart Untold Stories the Indian આર્મીમાં લખ્યું છે કે અઢાર સપ્ટેમ્બરની એ તારીખ તેમની જિંદગીની સૌથી કાળી તારીખ હતી. અઢાર સપ્ટેમ્બરના થોડા દિવસ બાદ બીજી એક તારીખ પણ આવી, ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર સોળની આ વર્ષ હતું. તે સમયે જનરલ દુઆના હાથમાં ચા નહોતી, પણ ટ્રીમાં જાણીતી બ્રાન્ડ્સની બોટલ હતી. તેમની સામે નવ પેરા અને ચાર પેરા સ્પેશિયલ ફોર્સના કમાન્ડો હતા, જેઓ સરહદ પાર કરીને એક મોટા ઓપરેશનને અંજામ આપીને પાછા ફર્યા હતા. તે સમયે જીતનો જશ્ન હતો, પરંતુ ઉજવણી કોઈએ નહોતી કરી, કારણ કે ઓગણીસ જવાનોની શ્રદ્ધાંજલિ હતી, જેઓ થોડા સમય પહેલા જ આતંકી હુમલામાં શહીદ થયા હતા અને તેમનો બદલો પૂરો થઈ ચૂક્યો હતો. આજે વાત કરીશું ઉરી આતંકી હુમલા અને ત્યારબાદ ભારતીય સેનાએ કરેલી જવાબી કાર્યવાહીની. અઢાર સપ્ટેમ્બર બે હજાર સોળની એ રાત કાશ્મીર દરરોજની જેમ સુરક્ષિત ઊંઘ લઈ રહ્યો હતો. ધીમે ધીમે ઠંડી હવા વહી રહી હતી. બારામુલા જિલ્લાના ઉરી સેક્ટરમાં આવેલા ભારતીય આર્મીના હેડક્વાર્ટરમાં પણ ઠંડી હવાઓની આહટ સિવાય બધું જ શાંત હતું. મોટાભાગના જવાનો પોતાની ડ્યુટી પૂર્ણ કરીને આરામ કરી રહ્યા હતા. તમામ જવાનો એ વાતથી અજાણ હતા કે થોડી વાર બાદ એવી ખતરનાક ઘટના ઘટવાની છે કે જે આખા દેશને હચમચાવી દેશે. એ રાત્રે પોતાના ખતરનાક ઈરાદા સાથે જૈશે મોહમ્મદના ચાર આતંકી રાતના સન્નાટામાં ચૂપચાપ ભારતીય સીમા તરફ આગળ વધી રહ્યા હતા. તેઓ એલઓસી પર લગાવાયેલી કાંટાળી ફેન્સિંગના તાર કાપીને ઉરીમાં પ્રવેશ્યા. ત્યાંથી બાર કિલોમીટર દૂર ઇન્ડિયન આર્મીનું બ્રિગેડ ક્વાર્ટર હતું. ચારે આતંકવાદીઓએ બાર કિલોમીટરનું અંતર એટલું સાવધાનીપૂર્વક કાપ્યું કે તેમના ઘૂસવાની કોઈને ખબર ન પડી.
ચારે આતંકવાદીઓ એકે ફોર્ટી સેવન રાઇફલ્સ અને ગ્રેનેડ સાથે લઈને આવ્યા હતા. તેમનો ઈરાદો ભારતીય સૈનિકોને તેમના ઈંધણના બેરલને નિશાન બનાવવાનો હતો. આતંકીઓએ આ દિવસ પણ ખૂબ જ સમજી વિચારીને પસંદ કર્યો હતો, કારણ કે તે દિવસે ત્યાં બિહાર રેજિમેન્ટ અને ડોગરા રેજિમેન્ટ બંનેની બટાલિયન હાજર હતી. વાસ્તવમાં બ્રિગેડમાં તૈનાત રેજિમેન્ટ પીર પંજાલના ઊંચા પહાડી વિસ્તારોની સુરક્ષા કરે છે, જેને દર બે વર્ષે બીજી કોઈ રેજિમેન્ટથી બદલી લેવામાં આવે છે. તેવામાં ડોગરા રેજિમેન્ટની દસમી બટાલિયનના બે વર્ષ પૂર્ણ થઈ રહ્યા હતા અને બિહાર રેજિમેન્ટની છઠ્ઠી બટાલિયન તેમની જગ્યા લેવા માટે આવી હતી. નવા જવાનોને ત્યાંના વિસ્તારોની જાણકારી અને જરૂરી ટ્રેનિંગ આપવા માટે ડોગરા રેજિમેન્ટના જવાનો પણ થોડા દિવસો માટે તેમની સાથે રોકાયેલા હતા. આ કારણોસર ત્યાં સૈનિકોની સંખ્યા સામાન્ય દિવસો કરતાં વધારે હતી અને એટલા જ માટે આતંકવાદીઓએ હુમલા માટે આ દિવસ પસંદ કર્યો હતો. સૈનિકોની સંખ્યા વધારે હોવાના કારણે બિહાર રેજિમેન્ટના કેટલાક જવાનો ટેમ્પરરી ટેન્ટમાં સૂતા હતા. તેવામાં સવારે સાડા પાંચ વાગે આતંકીઓએ તેમના પર ગ્રેનેડ અને ગોળીઓ વરસાવી. ફક્ત ત્રણ મિનિટમાં જ જવાનોના ટેન્ટ પર સત્તર ગ્રેનેડ ફેંકીને અહીં ભયંકર આગ લગાવી દેવામાં આવી. થોડી જ વાર કાયરતાપૂર્વક લગાવેલી આ આગમાં તેર જવાનો ભૂંજાઈને શહીદ થઈ ગયા. ટેન્ટ પાસે ઈંધણ સ્ટોરેજના એરિયામાં બસો બસો લીટરના સેંકડો બેરલ રાખેલા હતા. ત્યાં પણ આતંકવાદીઓએ એક ગ્રેનેડ ફેંક્યો, જેના કારણે ત્યાં જોરથી બ્લાસ્ટ થયો અને આગ ચારે બાજુ ફેલાઈ ગઈ. ઠીક તે જ સમયે ડોગરા રેજિમેન્ટના એક ઓગણીસ વર્ષીય જવાનની નજર ચાર આતંકવાદીઓ પર પડી. જવાને આતંકવાદીઓ સામે લડત આપી અને એક આતંકીને મોતને ઘાટ પણ ઉતાર્યો. આ ખૂની હલચલ અને આગને જોઈ બીજા ઘણા જવાનો ત્યાં પહોંચ્યા, જેમણે આતંકવાદીઓને નિશાન બનાવવાનું શરૂ કર્યું. પોતાનો જીવ બચાવવા આતંકીઓ ઊભી પૂંછડીએ ભાગ્યા અને ચારે બાજુ ફેલાયેલા ધુમાડાનો ફાયદો ઉઠાવીને સેકન્ડ ફ્લોર પર બનાવાયેલી બેરેકમાં જઈને છુપાઈ ગયા. ત્યાં ભારતીય જવાનો અને આતંકીઓ વચ્ચે લગભગ છ કલાક સુધી ગોળીબાર થયો, જેમાં ભારતીય જવાનોએ બાકી બચેલા ત્રણેય આતંકવાદીઓને પણ ઠાર કર્યા. આખા હુમલામાં અઢાર જવાનોએ શહીદી વહોરી અને ત્રીસ જવાનો ગંભીર રીતે ઘાયલ થઈ ગયા. ઉરીમાં થયેલો આ હુમલો ભારતીય સેના પર થયેલો અત્યાર સુધીનો સૌથી મોટો આતંકવાદી હુમલો હતો.
પોતાના અઢાર જવાનો ગુમાવ્યા બાદ દેશભરમાં માતમ છવાઈ ગયો. સાથે જ લોકોમાં આતંકીઓ અને પાકિસ્તાન વિરુદ્ધ આક્રોશ છવાયેલો હતો. આતંકીઓ પાસેથી મળેલા હથિયારો અને જીપીએસ સેટ્સ એ વાતનો પુરાવો હતો કે આતંકવાદીઓ પાકિસ્તાનથી આવેલા હતા. જે બાદ દેશભરમાં આતંક અને પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન ઓલ આઉટની માંગ બુલંદ બની. દરેક દેશવાસીઓની એક જ માંગ હતી કે આતંકિસ્તાનને આકરો જવાબ આપવામાં આવે, કારણ કે તેના આઠ મહિના પહેલા પણ એક જાન્યુઆરી બે હજાર સોળના રોજ પઠાણકોટ એરબેઝ પર આતંકવાદીઓએ આત્મઘાતી હુમલો કર્યો હતો, જેમાં છ ભારતીય જવાનો શહીદ થઈ ગયા હતા. એક જ વર્ષમાં બે બે મોટા આતંકવાદી હુમલાથી ભારતીય સરકારે આતંકવાદીઓને તેમની જ ભાષામાં જવાબ આપવા માટે મન બનાવી લીધું હતું. જે બાદ ભારતીય સેના ઉરી હુમલાના જવાબમાં એક એવી સર્જિકલ સ્ટ્રાઇકને અંજામ આપવાની હતી જેની ગૂંજથી પાકિસ્તાન અને તેના આતંકી આકાઓની ઊંઘ હરામ થઈ ગઈ. ભારતીય સેના આ વખતે એ કરવા જઈ રહી હતી જે પહેલા ક્યારે નહોતું થયું. આ વખતે ભારતીય સેના એલઓસી પાર કરીને દુશ્મનોને તેમના જ ઘરમાં ઘૂસીને મોતને ઘાટ ઉતારવાની હતી, કારણ કે ઉરી હુમલા બાદ આખા દેશનો એક જ અવાજ હતો કે આતંકીઓનો સફાયો કરો. સેનાનો જુસ્સો પણ હાઈ હતો. બદલો લેવા માટે ભારતીય સેના રાહ જોઈ રહી હતી ફક્ત આદેશની. આતંકી આકાઓ કલ્પના પણ ન કરી શકે તેવી યોજના ભારતીય સેના બનાવી રહી હતી. ગણતરીના કલાકોમાં જ એક્શન પ્લાન તૈયાર કરી દેવાયો હતો અને સરકાર પણ એક્શનમાં હતી. આ પ્લાન કેવી રીતે તૈયાર કરાયો, કેવી રીતે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી, તેની હકીકત અમે તમને જણાવીશું એક બ્રેક બાદ.